અંકલેશ્વરની નવી દીવીના યુવાનો જૂના બોરભાઠા ગામ નજીક નર્મદા નદીમાં છલાંગ લગાવવાની હોવાની આશંકા સેવાઈ રહી છે. અંકલેશ્વર પાલિકા ફાયર ટીમ તેમજ સ્થાનિક નાવિકોની મદદથી 24 કલાક ઉપરાંતથી ચાલી રહેલી શોધખોળ ચાલી રહી છે, છતાં યુવાનની કોઈ ભાળ મળી નથી. યુવાન મોબાઈલ અને ચપ્પલ નદી કિનારે મળી આવતા પરિવાર દ્વારા નર્મદા નદીમાં ઝંપલાવી હોવાની શંકા વ્યક્ત કરાઈ છે. અંકલેશ્વર તાલુકાના નવી દીવી ગામ ખાતે રહેતા એક યુવક ગતરોજ બપોરે બોરભાઠા ગામ ખાતે આવેલા નર્મદા કિનારે ચપ્પલ અને મોબાઈલ ત્યજી ગાયબ થઈ ગયો હતો. કિનારે ચપ્પલ અને મોબાઈલ મળી આવતા નર્મદા નદી મોતની છલાંગ લગાવી હોવાની શંકા વ્યક્ત કરાઈ હતી. વાત વાયુવેગ ગામમાં ફેલાતા લોકટોળા ઉમટી પડ્યા હતા. ઘટના અંગેની જાણ પરિજનોને થતાં તેઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને આ અંગે પાલિકા ફાયર ટીમ તેમજ સ્થાનિક નાવિકોની મદદ લઈ નર્મદા નદીમાં ઘનિષ્ઠ શોધખોળ શરૂ કરી હતી. જો કે આજે 24 કલાક વીતી જવા છતાં હજુ સુધી યુવકનો કોઈ આતો પતો લાગ્યો નથી. ઘટના અંગે એ ડિવિઝન પોલીસ દ્વારા સ્થળ તપાસ કરી હતી તો પ્રાથમિક જાણવા જોગ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે.
સ્ટાર્ટ.
અનિલ વસાવા, અંકલેશ્વર નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમમાંથી અમે આવેલ છે. ગઈકાલે સાંજે 6:15 કલાકે સિટી પોલીસ સ્ટેશનથી અમને મેસેજ મળેલ કે જૂની નવી દીવી ગામનો એક યુવાન જૂના બોરભાઠા ગામ નજીકથી મોતની છલાંગ નર્મદામાં લગાવેલ છે. તેની શોધખોળ અર્થે અમે આવેલ અને સવારથી ફરી એની શોધખોળ કરતા મળી આવેલ નથી. ફાયરની ટીમ અને સ્થાનિક નાવૈયાઓ જોડે અમે શોધખોળ ચાલુ છે.
કેટલા કલાક થઈ ગયા એમ શોધખોળ?
આશરે 20થી 25 કલાક થઈ ગયેલ છે, હજુ સુધી ડેડ બોડી મળેલ નથી.